પરંતુ ભાવનગર મહાનગરપાલિકામાં વર્ષોથી ભાજપનુ રાજ છે છતાં શહેરમાં કેટલાક વર્ષથી સિટી બસ સેવામાં ધાંધિયા જોવા મળી રહ્યા છે. શહેરમાં હાલ માત્ર સિટી બસ સેવાના બે રૂટ શરૂ છે અને બાકીના તમામ રૂટ બંધ છે. ત્યારે હવે ભાજપના શાસકો દ્વારા પીએમ ઈ બસ સેવાના ગાણા ગાવામાં આવી રહ્યા છે. ઈ બસ સેવા શરૂ થતાં હજુ લાંબો સમય લાગશે, ત્યારે લોકહિતમાં શહેરના તમામ વિસ્તારમાં સિટી બસ સેવા કરવી જરૂરી છે. સિટી બસ સેવા મોટાભાગના વિસ્તારમાં બંધ હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને શહેરના મુસાફરોના છૂટકે રિક્ષાના વધુ ભાડા ચૂકવવા મજબૂર બને છે. ભાવનગર શહેરમાં ઘણા વર્ષ પૂર્વે શહેરના જુદા જુદા વિસ્તારમાં સિટી બસ દોડતી હતી, જેના કારણે સિટી બસમાં મુસાફરી કરતા લોકોને આર્થિક ખૂબ જ ફાયદો થતો હતો અને રાહત થતી હતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી સિટી બસ સેવામાં ધાંધીય જોવા મળી રહ્યા છે અને હાલ માત્ર સિટી બસ હાલ આ સેવાના બે રૂટ શરૂ કરે છે, જે શહેરના મધ્યમાં આવેલા ગંગાજળિયા તળાવથી ભરતનગર શહેર ફરતી સડક શિવનગર સુધી તેમજ ગંગાજળિયા તળાવથી ગોગા સર્કલ અને 12 નંબરના બસ સ્ટેન્ડ સુધીના રૂટનો સમાવેશ થાય છે. આ બંને રૂટ પર સિટી બસ દોડતી રહે છે, જેના કારણે આ બંને રૂટના મુસાફરોને રાહત રહે છે. જ્યારે અન્ય વિસ્તારમાં સિટી બસ સેવા બંધ હોવાથી લોકોમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
હાલ પરિસ્થિતિ કથળી ગઈ તે માટે ખૂબ સારી વ્યવસ્થા અને સાથે વિકાસ થાય, લોકોનો અવર જવરમાં ક્યાંય ખલેલ ન પડે તેવી વ્યવસ્થા કરી રહ્યા છીએ. હજી હમણાં જ થોડા દિવસો પહેલાં ટોપ 3 પાસે આપણે ઇલેક્ટ્રિક એસી મિની બસનું ડેપોનું ખાતમુહૂર્ત કર્યું છે. લગભગ અમારું ગણતરી પ્રમાણે દિવાળીની આજુબાજુ એકાદ મહિનો આગો પાછો થાય, પણ ઝડપથી લાવવાનો અમારો પ્રયાસ છે.
હાલ છેલ્લા ઘણા વર્ષોથી ભાજપના રાજમાં સિટી બસ સેવા સરખી ચાલતી નથી અને શહેરના મોટા ભાગના રૂટ બંધ છે. ત્યારે હવે ભાજપ શાસકો દ્વારા હવે પીએમ ઈ બસ સેવાની વાતો કરવામાં આવી રહી છે. ઈ બસ સેવા હેઠળ ભાવનગર શહેરને 100 ઈ બસ આપવામાં આવશે અને ઈ બસ સેવા શરૂ થયા બાદ લોકોને લાભ થશે, પરંતુ આ યોજના શરૂ થતાં હજુ લાંબો સમય લાગે તેમ છે. ત્યારે હાલ લોકોને તત્કાલ લાભ મળી શકે તે માટે શહેરના તમામ વિસ્તારમાં સિટી બસ સેવા મહાનગરપાલિકાએ શરૂ કરવી જરૂરી છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ભાવનગરની અંદર સિટી બસ 15 વર્ષ ને 20 વર્ષ પહેલા બધા રૂટ ઉપર બસ દોડતી હતી. આજની તારીખે બે જ બસ દોડે છે અને એને આ ભારતીય જનતા પાર્ટીના શાસકો વિકાસ કહે છે.
છેવાડાના ગામ એટલે કે 7 ગામ નવા ભેળવ્યા, 6-6 7-7 કિલોમીટરની ત્રિજ્યા ભાવનગરની અંદર સમાવેશ કર્યો. ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી પડે છે. રિક્ષા ભાડા ડબલ દઈ અને રિક્ષામાં આવવું પડે છે.
ત્યારે હાલ ભાવનગર શહેરના લોકોને જાહેર પરિવહન સેવાની સુવિધા ઉપલબ્ધ કરવા માટે કેન્દ્ર સરકારની પીએમ ઈ બસ સેવા યોજના હેઠળ નવા સિટી બસ ડેપો તથા વર્કશોપ બનાવવાના કામનું ઈ ખાતમુહૂર્ત થોડા દિવસો પહેલા કેન્દ્રીય મંત્રી અને મેયરના હસ્તે કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ શહેરના ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ, સરદારનગર ખાતે યોજાયો હતો, જેમાં પીએમ ઈ બસ સેવા યોજના અંતર્ગત 100 નંગ મીડિયમ ઈ સિટી બસ ફાળવવામાં આવનાર છે, જેનાથી ભાવનગર મહાનગરપાલિકાના હદના વિસ્તારમાં વસતા તેમજ તેની આસપાસના ભાવનગર મહાનગરપાલિકાના હદથી 15 કિલોમીટર ત્રિજ્યાના ક્ષેત્રમાં આવેલા ગામોના વિસ્તારના નાગરિકોને જાહેર પરિવહન સેવાની સુવિધા પ્રાપ્ત થશે તેવો ભાવનગર મહાનગરપાલિકાના મેયરે દાવો કર્યો છે.
ભાવનગર શહેરના કહેવાતા બે રૂટ પૂરતી જ સિટી બસ અત્યારે કાર્યરત છે. જે રીતે કોંગ્રેસની સરકારની અંદર ભાવનગર મહાનગરપાલિકાઓમાં સિટી બસ ધમધમતી હતી અને કોઈ પણ મુસાફરને, કોઈ પણ સામાન્ય નાગરિકને રિક્ષાનું મસ્ત મોટું ભાડું ચૂકવવું પડતું નહોતું. સત્તાધીશોના પાપે, મહાનગરપાલિકાના પાપે કાંઈક ને કાંઈક નાગરિકોને મુશ્કેલી પડે એવી બાબતો ઉપર પૂરતું ધ્યાન આ ભાવનગરની મહાનગરપાલિકાના કાર્યાધીશો રાખી રહ્યા છે. આ પ્રજાને મોંઘવારીનો માર નડી રહ્યો છે. સાથે સાથે સિટી બસની જે સુવિધા હતી એ સુવિધા પણ અત્યારે ખાલી બે રૂટ પૂરતી રાખી અને બંધ કરી દેવામાં આવી છે.
શહેરમાં છેલ્લા કેટલાક વર્ષથી સિટી બસ સેવામાં ધાંધિયા જોવા મળી રહ્યા છે અને માત્ર સિટી બસ સેવાના શહેરમાં માત્ર બે રૂટ શરૂ છે. શહેરમાં હાલ સિટી બસ સેવાના મોટાભાગના રૂટ બંધ હોવાથી ના છૂટકે રિક્ષાના વધુ ભાડા ચૂકવવા મજબૂર બન્યા છે, જેમાં ખાસ કરીને શહેરના કાળિયાબીડ, સિદસર, ચિત્રા, હાદાનગર, કુંભારવાડા, જ્વેલર્સ સર્કલ, આનંદનગર, બંદર રોડ સહિતના વિસ્તારોમાં સિટી બસ સેવા બંધ હોવાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સિટી બસ સેવા શરૂ કરવા વારંવાર રજૂઆત થઈ છે, છતાં મહાનગરપાલિકા દ્વારા આ કાળા કાન કરવામાં આવી રહ્યા છે અને ભાજપના શાસકો નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે. સિટી બસ સેવાના પ્રશ્ને મહાનગરપાલિકા અને ભાજપ શાસકો દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે કે નહીં તેની રાહ જોવી જ રહી.